હાલો મિત્રો, નવો વિડીયો સ્વાગત છે મિત્રો. તો Bharti updet તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે વાત કરીશું પેન્શન ધારકો માટે મિત્રો સારા સમાચાર આવી રહ્યા છે. કઈ રીતના સમાચાર છે એ બધી આપણે ડિસ્કસ કરીશું મિત્રો. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે જે એજ્યુકેશન લગતી અપડેટ અને યોજનાને લગતી અપડેટ છે મિત્રો, આપણે આ ચેનલ ઉપર ડેલી મિત્રો મૂકવામાં વિડીયો આવે છે. તો વાત કરીએ આપણે તો કેન્દ્ર સરકાર દ્વારા 5 લાખ પેન્શન ધારકો માટે મોટી રાહતના સમાચાર. હવે દર મહિનાના અંતમાં ખાતામાં પેન્શન મિત્રો છે તમારા જમા થઈ જશે, એટલે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. જે જૂના પેન્શન ધારકો છે એના માટે પણ રાહતના સમાચાર કહી શકાય, કારણ કે ઘણા બધા આંદોલનો છે મિત્રો પેન્શન માટે મિત્રો કરી રહ્યા હતા. આગળની જો વાત કરીએ તો પેન્શન માટે મોટી રાહત, તો કેન્દ્ર સરકારનો મોટો એવો નિર્ણય છે મિત્રો કે છે પેન્શન માટે છે જે આંદોલનો કર્યા હતા અને ઘણા બધા કેસ પણ મિત્રો થયા અને સુપ્રીમ કોર્ટમાં પણ મિત્રો આનો ચુકાદો છે મિત્રો, સરસ એવો ચુકાદો આવી ગયો છે મિત્રો. અને તમારે જે પેન્શન ધારકો માટે હવે રાહત અનુભવી રહ્યા છે, કારણ કે તમારે પેન્શન છે મિત્રો મહિનાના અંતમાં સીધા ખાતામાં છે મિત્રો જમા થવાના છે. તો સરસ એવી માહિતી છે મિત્રો. આગળની જો આપણે ટૂંકમાં વાત મિત્રો સમજવાનો પ્રયત્ન કરીએ તો ગુડ ન્યૂઝ છે મિત્રો. કેન્દ્ર સરકાર દ્વારા 65 લાખ પેન્શન ધારકો માટે મિત્રો વિભાગ સેન્ટર પેન્શન માટે એકાઉન્ટ ઓફિસ માટે પેન્શન વિભાગ તરફથી મિત્રો સારી એવી ફરિયાદ મિત્રો મળી હતી. તેમના આધારે પેન્શન માટે મોટું થયું જોવા મળ્યું અને કેટલાક પેન્શન દર મહિના અંતમાં છે પેન્શન નથી મળતું એના માટે છે હવે ખાતામાં મિત્રો સીધા તમારા ખાતામાં પેન્શન છે મહિનાના અંતમાં જમા થઈ જશે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો તમને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વધુ વધુ વિડીયો શેર કરો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.